સમાચારોમાં આગળ વાત કરીએ તો આંતરરાજ્ય સાયબર ફ્રોડ આચરતી ગેંગનો બારડોલી ગ્રામ્ય પોલીસે પર્દાફાશ કર્યો હતો, જ્યાં એજન્ટો મારફતે ખાતા ભાડે લઈ તમિલનાડુ, ઉત્તર પ્રદેશમાં કરોડોનું ફ્રોડ કર્યા હોવાનું બહાર આવ્યું છે.
હાલ રાજ્યમાં પોલીસ વિભાગ સાયબર ફ્રોડ ઉપર ગંભીરતાથી કામ કરી રહ્યું છે, ત્યારે સુરત જિલ્લામાં પણ બારડોલી પોલીસે ઓપરેશન હન્ટ હેઠળ મોટી કાર્યવાહી કરી છે. બારડોલી પોલીસે સાયબર છેતરપિંડીના નાણાં કમિશનની સગેવગે કરનાર આંતરરાજ્ય ટોળકીના પાંચ મુખ્ય આરોપીની ધરપકડ કરી હતી. આ મોટી કાર્યવાહીથી તામિલનાડુ અને ઉત્તર પ્રદેશમાં બનેલા 1 કરોડના બે મોટા સાયબર ફ્રોડના ગુનાનો પણ ભેદ ઉકેલાયો હતો.
હાલ રાજ્ય સરકાર દ્વારા જે મ્યુલ હન્ટ જે એકાઉન્ટ હોય છે, ફ્રોડસ્ટરના એકાઉન્ટ, જેની અંદર સાયબર ફ્રોડની રકમ જે છે એ અમુક એ પ્રકારના એકાઉન્ટમાં જમા કરાવી અને એ જે રકમ છે એ અન્ય જગ્યાએ લઈ જવામાં આવતી હોય છે, ટ્રાન્સફર કરવામાં આવતી હોય છે. હવે મ્યુલ એકાઉન્ટ આઈડેન્ટિફાય કરવામાં આવેલા છે અને જિલ્લાની અંદર અલગ અલગ જગ્યાએ આ પ્રકારના ગુના દાખલ કરવામાં આવેલા છે. એમાં બારડોલી ટાઉન, રૂરલ, કોસંબા, પલસાણા, કામરેજ તમામ જગ્યાએ ટોટલ 6 જેટલા ગુના દાખલ કરી અને દસેક આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે અને વધુ આરોપીઓની ધરપકડ કરવાની કાર્યવાહી ચાલુ છે. જ્યારે આ બાબતે ખાસ નાગરિકોને પણ જણાવવાનું કે કોઈ પણ કમિશનની લાલચમાં કોઈ પણ જગ્યાએ પોતાના એકાઉન્ટ ભાડે ના આપશો. આ પ્રકારના એકાઉન્ટ ભાડે આપી અને કમિશન લેવું એ જે મુખ્ય ગુનો છે એના સહ આરોપી જ છે. એટલે આ પ્રકારના જે વ્યક્તિ એકાઉન્ટ ભાડે આપી અને પોતે બીજાના પરસેવાની કમાણી જે છેતરપિંડીથી એના એકાઉન્ટમાં લે છે અને એની અંદરથી પોતે કમિશન મેળવે છે, એ પ્રકારના જે એકાઉન્ટ ભાડે આપનાર જે છે એને પણ આરોપી તરીકે અમે ધરપકડ કરી.
સમગ્ર મામલો ત્યારે પ્રકાશમાં આવ્યો કે જ્યારે બારડોલીની એક્સિસ બેંકના એક મ્યુલ એકાઉન્ટની તપાસ કરવામાં આવી હતી અને જેના પગલે આખું નેટવર્ક બહાર આવ્યું હતું. મુખ્ય આરોપીઓ અને કમિશનના ખેલમાં પકડાયેલા પાંચ આરોપીઓમાં બારડોલી આશિયાના નગરમાં રહેતો તોફિક યુસુફ વિસાની નામનો આરોપી મુખ્ય ભૂમિકા ભજવતો હતો. તે અન્ય આરોપીઓને આર્થિક ફાયદાની લાલચ આપીને તેમના બેંક એકાઉન્ટ કમિશન પર ભાડે રખાતો હતો અને એકાઉન્ટની કીટ પોતાને મળતિયાઓને આપીને સાયબર ફ્રોડના કે જે નાણાં આવતા હતા તે ખાતામાં જમા કરાવતો અને કમિશન પણ લેતો હતો.
એમાં કોઈ પણ જે આરોપી સાથે સંકળાયેલો વ્યક્તિ હોય, આરોપી મોટે ભાગે બહારનો હોય છે, એની સાથે જે સંકળાયેલો વ્યક્તિ હોય છે એ આવા લોકોના સંપર્ક કરે છે કે એકાઉન્ટ અમને ભાડે આપવામાં આવે તો એકાઉન્ટ દીઠ કોઈ ચોક્કસ પ્રકારનું કમિશન આપવામાં આવે છે. એટલે જે વ્યક્તિ લાલચમાં આવી અને એમ થાય છે એને કે ભાઈ, હું તો એકાઉન્ટ ભાડે આપી દઉં, મને તો જે કંઈ એમાઉન્ટ મળવાપાત્ર જે છે એમનામ જ મળે છે ને, પણ એ એમનામ મળતી નથી. એ ખૂબ જ ગંભીર બાબત છે અને ગેરકાયદેસર બાબત છે. એની અંદર જે એમાઉન્ટ આવે છે એ સાયબર ફ્રોડની ગુનાહિત કૃત્યની એમાઉન્ટ છે. એટલે પોતાના એકાઉન્ટની અંદર આ પ્રકારની એમાઉન્ટ સ્વીકારવી અને એની અંદરથી પોતે લાભ લેવો એ ગુનાનો જ એક ભાગ છે અને ગુનાની અંદર કરેલી મદદગારી છે. એટલે એ જે એકાઉન્ટ ધારક છે એ પણ એની અંદર આરોપી છે. એટલે આ પ્રકારના ફ્રોડથી બચવું અને આ પ્રકારની એમાઉન્ટ જે છે એ બહારથી આવી અને આવા લોકો વિડ્રો કરી અને જે મીડિયેટર આરોપી હોય છે એને આપતા હોય છે અને પછી મીડિયેટર આરોપી મેઇન જે આરોપી હોય ત્યાં સુધી એ કોઈને કોઈ રીતે પહોંચાડતા હોય છે. પણ આખી આ એક પ્રકારની ચેન છે, એ ચેનનો હિસ્સો ન બનવો એ પ્રકારની વિનંતી છે. અને જો કોઈ પણ વ્યક્તિ આ પ્રકારનું કૃત્ય કરશે તો બિલકુલ બક્ષવામાં નહીં આવે, ગુનો દાખલ કરી અને ધરપકડ કરવામાં આવશે.
સમગ્ર મામલે પોલીસે હાલ મહુવાના અંધાત્રી ખાતે રહેતો યશ ચૌધરી, બારડોલી દેસાઈ વિલા ગાંધી રોડ ખાતે રહેતા મોહમ્મદ અકરમ મેમણ, અંધાત્રી રહેતો મિતેશ કુમાર ચૌધરી અને સુરત ખાતે રહેતો રિયાઝ ફારૂક મલેકની પણ ધરપકડ કરી છે. આરોપીઓનું કામ માત્ર જમા થયેલા નાણાં ઝડપથી ઉપાડી લેવાનું અને જેના બદલામાં તેઓને મોટું કમિશન મળતું હતું. ઉકેલાયેલા ગુનામાં તામિલનાડુના થેની પોલીસ સ્ટેશનના 6 લાખ અને ઉત્તર પ્રદેશના લખનૌમાં સાયબર ક્રાઇમ પોલીસના 95 લાખના ફ્રોડનો ભેદ ઉકેલાયો છે અને પોલીસે તમામ વિગતો મેળવીને 1 કરોડથી વધુની રકમ પણ ફ્રીઝ કરી છે. અમીશ ચાવડા, ગુજરાત ન્યૂઝ, બારડોલી.